આપણે ત્યાં તલનું તેલ પણ ખવાય છે અમુક માત્રામાં, ખાસ કરીને લોકો મકર સંક્રાંતિ આસપાસ તલના તેલનો કે તલનો ઉપયોગ કરતા હોય છે. તો હજી એનો પ્રચાર એ એ સિંગતેલ કરતાં પણ કદાચ સારું છે એવું કહેવાય છે, પણ એનો તલના તેલનો પ્રચાર હજી જોઈએ એવો નથી થયો. તો એનું કારણ શું હશે? આપણે તે તલનું ઉત્પાદન ઓછું છે અથવા તો તલનું તેલ મોંઘું પડે છે, લોકોને બહુ સ્વીકાર્ય નથી, શું કારણો હશે?
એ તલનું તેલ શું છે કે પહેલાં તલનું તેલ જ ખવાતું, પણ ધીમે ધીમે તલનું તેલ ઓછું થઈ ગયું. અત્યારે તલનું તેલ બનાવવાવાળા યુનિટો બી બહુ લિમિટેડ થઈ ગયા છે. હજી ભાવનગર સાઈડ થોડું ઉત્પન્ન થાય છે અને તેલ તેલ ખવાય છે, નથી ખવાતું એવું બી નથી. ને આમ મેડિકલ યુઝ માટે વધારે વપરાય છે કે ભાઈ કોઈને સાંધાના દુખાવા હોય તો માલિશ કરવા માટે તલનું તેલ વાપરે, એવી રીતે વધારે વાપરે. બાકી તલનું તેલ બી આરોગ્ય માટે સારું છે અને એનો ઉપયોગ થાય તો બી એ ખોટું નથી. તલના તેલમાં એક જ પ્રોબ્લેમ છે કે એ લાંબો સમય સુધી ટકતું નથી. તમે તલનું તેલ લીધું તો મહિના, બે મહિના કે ત્રણ મહિનામાં એ વાપરી નાખવું પડે છે. લાંબો ગાળો જો રહે તો એ ખોરું થઈ જાય છે. જેમ મગફળીની ક્રશિંગ યુનિટોમાં જેમ નવી ટેકનિકો અપનાવીને મગફળીની ક્વોલિટી જેમ શ્રેષ્ઠ થવા માંડી, એમ જો સારા સફેદ તલ તેલ હોય તો એનું તેલ કેમ લાંબો સમય સુધી ટકે એ માટે બી નવા નવા સંશોધનો થશે ને ટૂંક સમય થશે. ખાસ કરીને તલનું તેલ ઓછું થવાનું એક તો ભાવનો લેવલ ઊંચું હતું અને બીજું તલ, કાચા તલ ખાવાનો ક્રેઝ ઘણો વધી ગયો છે. કારણ આપણે એમ સમજો કે હેલ્થની દ્રષ્ટિએ આપણે જોઈએ તો ચાઇના, જાપાન, કોરિયા એ લોકો ખૂબ હેલ્ધી જીવન જીવે છે એવું આપણી જે માન્યતા છે. તો આપણા મોટાભાગના તલ જે સૌરાષ્ટ્રમાં થાય છે ને એ જાપાન અને કોરિયા જ એક્સપોર્ટ થાય છે. આપણે નથી ખાતા એટલા સૌરાષ્ટ્રના તેલો એ વધારે, સૌરાષ્ટ્રના તલ એ લોકો વધારે ખાય છે. તમે વ્યાપાર કે એવા જે કોમોડિટી લગતા પેપર હોય એ વાંચો તો જોશો કે તલ કોરિયાનું ટેન્ડર નીકળ્યું કે રાજકોટની આ કંપનીને લાગ્યું કે અમરેલીની આ કંપનીને લાગ્યું કે ભાવનગરની આ કંપનીને લાગ્યું, એટલે જે તલ જાય છે એ મોટાભાગના સૌરાષ્ટ્રમાંથી ને ઇન્ડિયામાંથી જ જાય છે. તો ખરેખર તલનું તેલ વાપરવું એ બી હેલ્થ માટે સારું છે ને કાચા તલ ખાવા એ તો સૌથી સારું છે. જો તલ ખાવામાં વધારેમાં વધારે ઉપયોગ થાય તો બી આરોગ્યને મોટો ફાયદો થાય છે.